લો બોલો, હવે તો જબરજસ્ત પેચ ફસાયો છે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીમાં. ભાજપે આરએસએસની પૃષ્ઠભૂમિમાંથી આવતા તેમના જ એક પૂર્વ સાંસદ, જે Tamilnadu માંથી આવે છે, સીપી રાધાકૃષ્ણનને ઉમેદવાર બનાવ્યા છે. બીજી બાજુ ઇન્ડિયાએ એક લીગલ ફ્રેટર્નિટીમાંથી આવતા, એટલે કે કાનૂની બિરાદરીમાંથી આવતા નિષ્પક્ષ એવા સુપ્રીમ કોર્ટના રિટાયર્ડ જસ્ટિસ શ્રી બી સુદર્શન રેડ્ડીને વિરોધ પક્ષના ઉમેદવાર બનાવ્યા છે. હવે અહીંયા તકલીફ તો સૌથી વધારે ચંદ્રબાબુ નાયડુને છે, કારણ કે તેલુગુ દેશમ પાર્ટી ટીડીપીના લોકસભામાં 16 સાંસદો છે અને રાજ્યસભામાં તેમના 4 સાંસદો છે. ત્યારબાદ જગનમોહન રેડ્ડીની પણ તકલીફ છે. વાયએસઆર પાર્ટીના 4 સાંસદો લોકસભામાં છે અને 7 સાંસદો રાજ્યસભામાં છે, એટલે કે 11 સાંસદો. અને બીઆરએસ ચંદ્રશેખર રાવ પાર્ટીના લોકસભામાં તો એકેય સાંસદ નથી, પરંતુ રાજ્યસભામાં 4 સાંસદો છે. આ બધા મળીને 35 સાંસદો થાય છે. હવે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર જે બી સુદર્શન રેડ્ડી છે તે અવિભાજિત આંધ્રપ્રદેશમાંથી આવે છે, એટલે કે તેઓ આંધ્રપ્રદેશ અને તેલંગાના બંને રાજ્યોને પ્રભાવિત કરે છે અને આ ત્રણેય નેતાઓ આ બંને રાજ્યોમાંથી આવે છે.
ના ના બેન, હા, હું પિક્ચર સ્ટાર પેલા તારા સોંગના સોંગમાં મેં તારું રોશન કરેલું છે. મારે કોમર્સ ફિલ્મ જોઈ છે. મારે કોમર્સ ફિલ્મ જોઈ છે. મારે બેને તારા ફોન ઉપર યાર કીધું હતું તારું
એટલે હવે તેઓ પોતાના વોટ બેંકને તો નારાજ નહીં જ કરી શકે, અને જો પોતાના વોટ બેંકને નારાજ કરીને એટલે જ આ જબરજસ્ત પેચ ફસાયો છે.
મારે બેને ફોન પર ટીવી ફિલ્મ જોઈ છે. તું આવવાનો હોય તો આવજે, અમે લોકો આવવાના છે. હા, તું આવજે.
નરેન્દ્ર બાપુએ તો વિચાર્યું હશે કે અરે Tamilnadu માંથી એટલે કે સાઉથમાંથી ઉમેદવાર બનાવી દો તો તેઓ સહેલાઈથી ચૂંટણી જીતી જશે, પરંતુ નરેન્દ્ર બાપુ, હવે તમે અને તમારા કહેવાતા ચાણક્ય દર જગ્યાએ ફેલ જાઓ છો ને અહીંયા તમે ફેલ જ ગયા છો.
ફોન તારી અહીંયા જ છે, બેઠો આવીશ. બરોબર, 50 રૂપિયા ગૂગલ પે મળીએ, બરોબર ને? કોલિંગ ઉપર રાખીએ. હા.
વિપક્ષની ઇન્ડિયાએ નહેલા ઉપર દહેલો માર્યો છે, શેર ઉપર સવા શેર માર્યો છે.
છે
કડવું છે પણ સાચું છે.